ચાલો મિત્રો, આપણે જઈ છીએ પોઈન્ટ. તો સંઘ જાય છે રણુજા હાલીન. તો આપણા ગામથી પોઈન્ટ થાય છે 20 કિલોમીટર. તો આપણે અત્યારે જઈએ છીએ કોઈન્ટ. તો એમણે ભોજન પ્રસાદનું કોઈન્ટમાં રાખેલું છે અને આપણે જઈએ છીએ બધા અહીંયા મળવા. તો હવે મળીશું ત્યાં કોઈન્ટે જઈને. અને આપણા ગામથી 20 કિલોમીટર જેટલું થાય છે. જય બાબારી, જય અલખધણી.
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
જય બાબારી, જય અલખ.
જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. આપણે આવ્યા છીએ કોંઢે. કોંઢે આવ્યો તો સંઘ, તો એને ભોજન પ્રસાદનું અહીંયા રાખ્યું છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ કોંઢ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, તમને મંદિરના દર્શન કરાવું રામદેવપીર મહારાજના, અને જે હાલીની યાત્રકો જાય છે તો એમના પણ દર્શન કરાવીએ. તો ચલો જઈએ આગળ.
મિત્રો, આપણે કરી રહ્યા છીએ રામદેવજી મહારાજના દર્શન, તો બન્યા રહેજો વિડીયોમાં. આ કોંઢ છે, કોંઢ ગામ, ગામથી 1.5-2 કિલોમીટર છેટું રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે. તો ત્યાં આપણે કરીએ રામદેવજી મહારાજના દર્શન. જોઈ લો મિત્રો, અહીંયા છે આ રામદેવજી મહારાજની મૂર્તિ, સામે દર્શન કરી લો. બાકીના રહી જતા દર્શન માટે, અને દર્શન કરીને કોમેન્ટ કરજો. જય રામદેવજી મહારાજ. આ પણ પૂજારી છે. અત્યારે આરતી પૂરી થઈ છે. તો આરતી પૂરી થયા બાદ હવે આપણે આ વિડીયો લીધો છે. તો જય બાબારી, જય રામદેવજી મહારાજ. તો આ મહારાજ છે, આરતી પતાવીને બહાર નીકળી ગયા, આવી ગયા છે. તો આપણે કરીએ બીજા દેવી દેવતાઓના દર્શન પણ અહીંયા સાથે સાથે. તો અહીંયા પણ છે લક્ષ્મી માતાજીનું મંદિર, બાજુમાં છે નાનકડું. અહીંયા પણ રામદેવજી મહારાજ છે આ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. કેવો લાગ્યો વિડીયો જણાવજો. તો અહીંયા રાધા કૃષ્ણ છે, રાધે કૃષ્ણ, દર્શન કરી લેજો મિત્રો. અને આ બધા બેઠા છે.
મહારાજની જય.
સદગુરુ ભગવાન તો સંધ્યા ટાણે સુમિરન કીધું, થયો ઝાલરનો જણકાર.
આનની જય.
ઉતરે મારા રામા ધણીની આરતી, આજ વર્તાણો જય જયકાર. બોલીએ સદગુરુ રામદેવજી
મહારાજની જય.
એ હા, 900 નાડીને 72 કોઠા,
900 નાડીને 72 કોઠા.
ખાલી ખાલે જોડી રાવાણી.
ખાલી ખાલે જોડી રવાણી.
આપણા લેખ તમારા ઢોળાવું.
મજામાં?
મજા મજા એકદમ ભાઈ હો.
મજામાં ને?
હવ.
અહીંયા હું આવી ગયા કોઈન્ટે?
આ કોંઢે થોડી સેવા કરવા આવ્યા હતા.
હા.
માધુપુર, પોરબંદર, ભડ.
હા હા.
આ જાત્રાળુ છે 17 જણા.
17 જણા.
હા, આપણે આજે દૂધ પાકનો પ્રોગ્રામ રાખવાનો છે.
હા, જમાડવા માટે હા.
ચિત્રાખડાથી દૂધ લઈને આપણે ટાઈમસર અહીં આવી ગયા.
બરાબર.
બધાને અહીં કણે પ્રસાદ ભેગો લેવાનો છે.
છે. જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. ભાઈ, રસોઈ બને એમ ને? રણુજા હાલીને જાઓ રામદેવરા. સરસ સરસ, બહુ સરસ કામ છે. જય બાબારી બેન. જય બાબારી. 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 જય બાબારી.
મારા ઘીરે ગમે એ કદાચ તમે આયા બરોબર, ત્યાં કોઈ તમે કદાચ ઘર લઈ ગયો હોય, મારા થોડી જમાડું કોઈ પૂછો ને કઈ જ્ઞાતિના.
જય અલખધણી બાપુ, જય અલખધણી. હા, આવે આવે બાપુ. જય બાબારી. જય બાબારી. ડાયાભાઈ, જય બાબારી. જય બાબારી. જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી.
જય બાબા.
હર સંતો ભક્તો પ્રેમ સે કરો હરિ હર.
જય બાબારી હતા ભાઈ.
જય બાબારી, જય બાબારી, જય.
રણછોડભાઈ જય બાબારી. બાપજી જય બાબારી. બાપજી જય બાબારી.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી. બાપજી જય બાબારી.
જય બાબારી બાબા, જય બાબારી.
જય જય બાબારી, જય બાબારી, જય બાબારી. વેલભાઈ, હામદભાઈ જય બાબારી, જય બાબારી, જય બાબા, જય બાબારી. નાથાભાઈ જય બાબારી, જય બાબારી. તાકજો જોઈનો. જય બાબારી, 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 જય બાબારી.
બોલો રામા
પીરની જય.
બોલો બારવીના ધણી.
જય બાબારી શેલભાઈ.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી.